આજે સાંજે પીઠાઈ ટોલ બાજુથી બાઇક ચાલક આવતા હતા ત્યારે પાછળથી આવતી ફોર વ્હીલ ગાડીવાળાએ ફરિયાદી બાઇક ચાલકને ગાળો દઈ બાઇક ધીમું કેમ ચલાવે છે એમ કહી ખોખરવાળા આગળ પાંચ સાત માણસો આવી બાઇક ઊભું રખાવી ઝપાઝપી કરી હતી. ત્યારબાદ બાઇક ચાલક દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારબાદ કઠલાલ મથકમાં બે જૂથના ટોળા ભેગા થયા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે કઠલાલ મથકે ખાતે જિલ્લા એસપી, કપડવંજ ડીવાયએસપી, એસઓજી સાથે કઠલાલ પીઆઈ સાથે પોલીસ દ્વારા ટોળાને વિખેરી નાખી ચુસ્ત પોલીસ બંદોબસ્ત કરી દેવામાં આવ્યો હતો.
આજે સાંજે એક બનાવ એવો બનેલો કે જેમાં પીઠાઈ ટોલ બુથ બાજુથી એક સતીશભાઈ ગોર કરીને જે છે એ અત્યારે કેસના ફરિયાદી છે, તે પોતાનું બાઇક લઈને આવતા હતા અને પાછળથી એક ફોર વ્હીલવાળાએ પોતે એક્ટિવા ધીમું ચલાવે છે બાઇક પોતાનું, એ બાબતે નજીકમાં ગાડી લાવી અને ગાળ દીધી. અને પછી આગળ જ્યારે એ બાઇક લઈને જતા હતા ત્યારે ખોખરવાડા પાટિયા જે ઓવરબ્રિજ છે ત્યાં ગાડીવાળા એક્ટિવા ઊભું રખાવી અને બીજા પાંચ સાત જણા આવી અને જે બાઇકવાળા ફરિયાદી છે હાલના કેસના, એની જોડે લાપટ ઝાપટ કરી અને એની ફરિયાદ અત્યારે કાર્યવાહી ચાલુ છે. અને એ સિવાય અમુક ગામ કઠલાલની અંદર આ જે ઘટના બની ત્યારબાદ અમુક સંજોગો વસાત બંને કોમના ટોળાઓ ભેગા થયેલા અને તાત્કાલિક કપડવંજ ડીવાયએસપી, એલસીબી, એસઓજી અમે સૌ અધિકારીઓ અહીં પહોંચી અને બંને કોમના ટોળાઓને વિખેરેલા છે. એમાંથી હાઈવે ઉપર એક બાઇક જે છે, હજી સુધી બાઇક ઓળખાયું નથી, પરંતુ ટોળામાંથી અમુક અસામાજિક તત્વોએ એ બાઇકને સળગાવી દીધેલું અને તાત્કાલિક પોલીસે જે ટોળા વિખેરેલા અને હાલમાં બિલકુલ શાંતિ છે. અને બાઇક જેનું સળગ્યું છે એ વ્યક્તિની તપાસ ચાલુ છે, કોણ છે એ, અને ભોગ બનનારની જે કંઈ ફરિયાદ હશે એ ફરિયાદ લેવામાં આવશે. અને જે વ્યક્તિ મૂળ જે ઘટનાની શરૂઆત થઈ સાંજે કે બાઇકની આગળ કાર ચાલકે ઓવરટેક કરવાની જે બાબત હતી એ બાબતની ફરિયાદ અત્યારે દાખલ થઈ રહી છે. આગળની તમામ કાર્યવાહી કાયદેસર રીતે થશે અને કોઈ પણ વ્યક્તિ કાયદાનો ભંગ કરવાની પ્રયત્ન કરશે તો એની વિરુદ્ધમાં સખતમાં સખત પગલાં લેવામાં આવશે.